ઘડી દો ઘડી ના મહેમાન, આ મારી નાત નો એ મેળાવડો, મારી નાત નો એ વિહામો, એ મારી નાત નો વિહામો છે બાપો. અહીંયા આજે સંતનું જાળવું, મારી નાતનો પ્રાગ ઓઢલો અને મીઠી વીવડી ભાઈ. આજ કુબડાનો મારા બાપ રખો બની જાય, મીઠો મેરામણ, મારી નાતની મીઠી વીવડી. પણ બેટા હવ કોઈ હંસલા પાણી પીવે, પણ કોઈ વેળાનો મારો હંસલો આવે તેથી આ પવિત્ર પડબરી બની જાય મારી નાત. વડા મારા બાપ નાગ ગોવિંદની દેવી, મારા દાદા એ પ્રતાપ સંઘની દેવી, મારી મા વેજુના વારની દેવી. મારી મા વેજુના વારની દેવી, મારી નાતની. મારા દાદા પ્રતાપ સંઘની દેવી. આ દુનિયામાં.
આપણી સમાજની માવું માથે જે દુઃખ પડ્યા છે ને, આહ બાપ, મારી માં આય પોતી, મારી માં આય વેજુ, મારી માં આય લુણકી, મારી માં આય મીઠી, મારી નાથ દુઃખ સહન કરતા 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 સદા દેવીના નામ નથી મૂક્યા. પણ જેથી સમી રાધનપુરની માલિપા સિંહના જનાવરા લાવીને મારી માં વેજુએ જમાડ્યા હતા પ્રતાપસિંહ દાદાના મખે કે મારી હું તો અજાણ, તારી ગતિ રીતિની મને ખબર નહીં, મને વેજુ નહીં. મને કઈ ખબર નહીં, પણ જો પ્રતાપસિંહના હાડક્યા તને હાસા લાગતા હોય ને તો મારી વારે આવજે. એ હાથ લીલ સાહેબ સમી રાધનપુરની માલિપા અમલ લીધા. 5 પેઢી વહી ગઈ અને પાંચમી પેઢીએ અહીંયા બાજુમાં બાડર ગામ છે સાહેબ, બહુ શેઠું નથી. હાથ લીલનો ગણવટ કરી કે ભાઈ અહીંયા હાથ વરસ થયા તોય દુનિયા મેણા મારવા માંડી કે દેવીના દરવાજા ખુલતા નથી. આ બોલી તો 5 પેઢી વહી ગઈ, દુનિયા મેણા નહીં મારતા હોય બાપ. 5 પેઢી વહી જાય. બાલા બુવા, દેવીના દુઃખ પડ્યા હોય એને ખબર હોય. ઓય મળે બધાના દર્શન થાય, મારી અમને દર્શન કેમ ન થાય? મારી અમે ક્યાં ખોટે તારા દર્શન ન કરી શકીએ? અમારો એવો કયો અપરાધ આવ્યો જગતમાં?
તેથી દેવીના દુઃખ હોય ને, ગણ સપાતર ગણ ભેદું ગણવટી મારી નાતને તેડાવી. આય મારી નાત, મારી દેવીને રીઝાવો ને. મારી નાગ ગોવિંદની દેવી ક્યાં આવે કે જગત તમને મેણા મારે છે. તમે દેવી વિના ના મારી નાત, એ તમે તો નો દેવી છો, પણ ગરીબ પાસે દેવી હોય ને એવી દુનિયામાં કોઈ પાસે દેવી ન હોય. આ ભાઈ દેવી વગર નહીં હાલે. તો દેવીની વાલા જાય ગણ સપાતર ગણવટી ગણભેદુ મારી નાતને તેડાવી. સદણી સફેદી અભેનાથ આવી ગણિયલ મારી નાત સાપ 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 દેવીનો પાટ નાખ્યો. લે મને તારે ખાવું છે, આ બે પહોળાનો તારે ધણી બનવું છે. આ મારી નાત કે મારી પ્રતાપસિંહ દાદા વખતમાં તો સીમના જનાવરા દીધા હતા, આ નહીં લાવી કે જાઓ મારી નાત ગણવટ કરે ને ઈ મને મંજૂર છે. વિહળીને જાઓ, મને વિહળી હકતડીને મને મોમાઈને મંજૂર છે કે તો મારી હાથ લીલનો એક ગણવટ કરી એક પોરણીયો લઈ આવીને બાંધી દીધો. હવે ઈ અરખમાં કઈ બાકી હોય. નાગ બાપા વેરાગ કરે, ગોવિંદ બાપા જંતર વગાડે, મદ્રાતે ડાકલા વગાડે, ગામના માણસોનો હક થાય નહીં. એટલે આ કે છે કાયમ ડાકલા વગાડે છે, આની પાસે દેવી શક્તિને જોઈ તો ખરા. અને વાંજાને તેડાવ્યા હો, વધ્યાના ભરેલા ઉડતા પંખી પાડે, જેની પાસે કામરૂ દેહની વધ્યા. અને બરોબર સોરાના શોકમાં ધૂણો દખાવીને બેહી ગયેલા. એની તૈયારી હો, આવે એટલે અડદના દાણા નાખવા છે અને આયા નાગ ગોવિંદ મારી નાખવા છે. અને મારી વિહળી હકતડી સાંભળે હો. અને બાલાભાઈ આયા તૈયાર થઈ હો, જિલ્લા જિલ્લો મારી હકતડી હાપદી પડી હો. ઓલી ભૂખી સિંહણ જે મારણ ભરખતી હોય એમ ગોતવા માંડી મારી હકતડી, અને સિંહણ કોને ગર્જના કરવા માંડી. પણ મારી નાત તેથી મારી હકતડી હાફતી બની, માથે કળશ મૂક્યો, નીલમ સોહરો ઓઢ્યો, હાથમાં શમશેર લીધા, બે ભાઈની આંખમાંથી આહોડાની દારૂ. હાલ ભાઈ જીલાગણ જીલવા જાવું, લઈને દેવીને ભેગી જીલાગણ જીલવા જાવું મારી ના. હવે વેરા કરતા જાય, ડાકલા વગાડતા જાય. ભાડેરનો શોખ આવ્યો ને હાલમાં શોખ છે. અને હાલમાં હું તો ઈ કહું છું, મારા વઢિયારા કુળનું 100 મહિનાનું છોકરું ન્યા જઈને ઊભું રહે ને શોખમાં, અને ભલા મારા મારી હકતડી પ્રગટ ન થાય ને તો તો દુનિયાની માલિકા મારી હકતડીને ખોટ લાગી જાય બહાર, ખોટ લાગી જાય બહાર, ખોટ. બરોબર ભાડેરનો શોખ આવ્યો, બે વાંજા બેઠેલા. અય ના ગોવિંદ, આ શું ધતિંગ છે? કાં તો તારી દેવી બતાય, કાં તો તારી દેવી બતાય. નગરા નીલમ સોહરો છે ને, માથે કળશ મૂક્યો છે ને, હાથમાં શમશેર છે, મને વાંજાને આપી દે. આમ જ્યાં કીધું ને તો નાગ બાપા ગોવિંદ બાપા હામું જો, ગોવિંદ બાપા નાગ બાપા હામું જો. ભાઈ હું તને ના પાડતો તો ને, દેવીએ છેતરી નાખ્યા. જો તઈ મારી ગળીએ નાતે કીધું કે મળે આ ભાઈ, આ તારી વસ્તીને તો ભલે છેતરી, પણ અમને નાતને છેતરી અને આવી ઓ આય મારી નાત. શું મને હકતડી મને વિહળીને ટપોરા મારો મને મોમાઈને વાંજાને કહી દો મનની મનમાં નો રહી જાય. જાતા તો મારી માયાળુ દેવી વિહળીનો વારો છે અને વળતા મારી હકતડીનો વારો. આ ભવાહાર વાંજાને જો ભાડેના શોખમાં જો નો મારું ને તેને મને હકતડીને ખોટ લાગી જાય બહાર, ખોટ લાગી જાય બહાર, ખોટ લાગી જાય બહાર. મારા દાદા કરણાની દેવી, મારા બાપ કરણાની દેવી, મારી નીડાલા લાલિયા માનવાની દેવી, મારા દાદા ભુરિયાની દેવી, મારી ના.
આય મારા બાપ ભુરિયાની દેવી, મારા બાપ કરણાની દેવી, આજ અનિડાની જગ્યામાં કોઈ લાગ માંડે અને બેટા જો અનિડાનો સીમાડો સાંડવા દઉં ને તેને મને નાગ ગોવિંદની દેવીને ખોટ લાગી જાય બાપ, ખોટ લાગી જાય બાપ, ખોટ લાગી જાય બાપ. કા મળે આજે કાળ કુંડો ખાન બેઠી છો અને અટાણે તને ઓરતો આવ્યો, તને હું સાંભળ્યું મળે બેટા મને કરણાની દેવીને કોઈ ટપોરો મારે અને દીકરા જો આવીને ભીનો રહું ને એ તેથી મને ભૂરીએની દેવીને ખોટ લાગી જાય બાપ, ખોટ લાગી જાય બાપ, ખોટ લાગી જાય બાપ. મારી માં હકતડી હાકરિયા ટોડાની દેવી, મારા બાપા કરણાની દેવી, મારા બાપા એ નાગ ગોવિંદની દેવી. દીકરો અમારા કરણા બાપાના નામનો હાથીઓ હાલતો હતો, એ કેવું પુણ્ય પાલ્યું છે. મારી નાત જોવા જાતી હતી અને બેટા મારા બાપ કરણા કોને કોઈ પુણ્ય પાળે તો હાથીઓ નો હાકું ને તેથી દુનિયાની માલપા મને નાગ ગોવિંદની દેવીને ખોટ લાગી જાય બાપ, દેવીને ખોટ લાગી જાય બાપ, ખોટ લાગી જાય બાપ. ભલે ભલે મારા દાદા વીરવાસરા, વીરવાસરા પણ ખાંડુ આવ્યું ખા કરે. અરે જોને તને આવ્યું જોને તને હે દુધલીએ મારા દીવડા ભલે, મારા દીવડા ભલે, ઈ મારી આગળ, મારી આગળ નો આવી વીરવાસરા.
મારા સોલંકી વીર વાસરા. જય હો. તેથી મિત્રો એ ભાડેના શોખમાં જેથી લાગ મંડાણો ને તેથી એ વખતનું આ ઝૂણું છે એટલે બેકડી લઈ એ બાડર માંડવના ઘરે વિહોત માના, બાડર માંડવના ઘરે વિહોત માના. એ હા, એ હા, બાડર માંડવના ઘરે વિહોત માના, બાડર માંડવના ઘરે વિહોત માના. એ આ મારું વઢિયારા કુળ હા, કુળ હા. બાડર વાંધો આવ્યો રે સખતમાં, બાડર વાંધો આવ્યો રે સખતમાં, બાડર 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 વાંધો આવ્યો રે સખતમાં, બાડર વાંધો આવ્યો રે વિહોતમાં. બાપો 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 બાપો.
બાજર લાગ માંડરે હગતમાં, બાજર લાગ માંડરે હગતમાં, બાજર માનવ લાગે રે હગતમાં, બાજર માનવ લાગે રે હગતમાં, હગતમાં. હા રમેશભાઈ.